ત્રેતાલીસમી જગન્નાથ રથયાત્રા આવનારી સાત તારીખના રવિવારે નીકળવા જઈ રહી છે વડોદરા ઇસ્કોન મંદિર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે આયોજન ઇસ્કોન મંદિરનું છે પરંતુ આ રથયાત્રા આખા વડોદરા શહેરના નાગરિકોની છે બધા જ સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રાનું આયોજન કરે છે અને છેલ્લા બેતાલીસ વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ તેતાલીસમી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે ટ્રી કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે અને રવિવારે સવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે એ પહેલાં છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે એ છઠ્ઠી તારીખે સાંજે સાડા સાત વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મૂકાઈ જશે અને બીજા દિવસે બપોરે અઢી વાગે આ રથ પ્રસ્થાન કરશે અને સૌ નગરજનોને જગન્નાથજીના દર્શન થશે હા વિદેશથી પણ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાના છે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે એમ વીસીએલ સાથે પણ અમારી મીટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થાય ત્યાં આગળ એ વિસ્તારના એમ જીવીસીએલના કર્મચારીઓ સાથે રહેશે રથયાત્રા પહેલાં રસ્તામાં આવતા વાયરો હોય કે જે બી ખુલ્લા વાયર હોય એ એમ જીવીસીએલને લગતી જે બી કામગીરી હોય એની સૂચના આપી દીધી છે અને લગભગ એ કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે અને રથની જોડે એમજીવીસીએલના કર્મચારીઓ દરેક વિસ્તાર વાઇઝ રહેશે કોર્પોરેશનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અમારી ટેકનિકલ ટીમ એમાં લાગી છે જો એ શક્ય થશે તો લાઈવ પ્રસારણ કરીશું નહીતર પછી જે રથયાત્રા સ્ટાર્ટ થશે એના આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે ने दर्शन था भगवान ना ये आशय थी आप लाइव प्रसारण भगवान ना दर्शन थे एक अच्छे। तो बेमा थी एक वस्तु चौक्स करीश ईस्कान मंदिर के द्वारा किराल ही भगवान श्री जगन्नाथ रथ यात्रा के इस पावन पर्व पर ईस्कान पर मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है जिसमें आप सभी उपस्थित हैं और रथ यात्रा सात जुलाई असाढ़ी से बीच के दिन बड़ोदरा रेलवे स्टेशन से ढाई बजे निकलेगी काला घोड़ा रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा आनंद विधि उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए कोठी चार रास्ता रावपुरा मेन रोड गांधीनगर ग्रुप पद्मावती शॉपिंग सेंटर शोर सागर डांडिया बाजार खांडे राव चार रास्ता राजमहल मेन रोड भगत सिंह चौक पत्थर गेट मदन झापा होते हुए जयरथ पिल्डिंग खेवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा और शाम की भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है जो कहर भंडारा है और वो यहाँ पाँच बजे से लेकर के जब तक भक्त आएंगे दर्शनार्थी भक्त नाभिक भक्त जो भी आएंगे बगैर प्रसाद के वो वापस नहीं जाएंगे तो आप सबका बहुत बहुत धन्यवाद आप ये रथ यात्रा आपकी है जगन्नाथ जी आपके हैं मंदिर तो एक साधन है जो भगवान को रथ को रेलवे स्टेशन पे भगवान के आरती पूजा करके और प्रस्थान ताकि तो आप सब बड़ौदा के समग्र समाज हैं बड़ौदा के नागरिक हैं बड़ौदा का विशाल जन समुदाय है तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए पुनः एक बार स्थान मंदिर की तरफ से जगन्नाथ यात्रा के अवसरों में आप सभी का बहुत सारी प्रेरणी हरे ગનાથ સ્વામીજી